જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો ઘડિયાળમાં તો હજી તો 8:30 જ થયા છે. મીસુબેન ને પ્રિન્સભાઈ સ્કૂલે વહી ગયા છે અને મેં આજે તો વહેલું પાણી આવી ગયું ને મારે તો સવાર સવારમાં જો બધા કપડાં ધોઈ નાખ્યા છે. તો જો આટલા બધા કપડાં છે એ હાથે ધોયા છે. અમુક અમુક જે નવા ને હતા એ બધા કપડાં તો આપણે મશીનમાં કંઈ ચાલે નહીં, એટલે બધા જો હાથે કપડાં ધોઈને એટલા કપડાં સૂકવી દીધા છે. અને હજી થોડાક મશીનમાં નાખવાના બાકી છે, તો એ ફટાફટ હાલો આપણે મશીનમાં નાખી દઈએ. અને આજે હજી શાક બાકી છે, કેમ કે શાક પાણી આવી ગયું ને વહેલું, તો વહેલા કપડાં જ ધોઈ નાખ્યા, શાકને એવું પાછળ રાખ્યું છે. ચાલો ફટાફટ આ કપડાનું કામ પતાવી અને પછી હું મારું શાકને ને એ કામે વર્ગી. જો મીસુબેન અને પ્રિન્સભાઈની સ્કૂલ છે. આજે એની સ્કૂલે વાલી મિટિંગ હતી ને એટલે વાલી મિટિંગ માટે આવ્યા હતા ને, તો જો અહીંયા એની સ્કૂલ છે એ તમને બતાવું છું કે આવી એની સ્કૂલ છે. જો મીસુબેન ને પ્રિન્સભાઈની સ્કૂલે વાલી મિટિંગમાં હમણાં ગઈ હતી, ત્યાંથી આવી અને પછી જો અત્યારે તો કેટલા 11:30 થવા આવ્યા છે. તો મારે મિટિંગમાં જવાનું મોડું થતું હતું ને એટલે મેં કંઈ શાક બનાવ્યું નહીં, કપડાં બપડા ધોઈને બધું કામ કરીને પછી વહી ગઈ હતી. તો હમણાં આવીને જો શાક વઘાર્યું ને મારા મમ્મી જો બેઠા બેઠા કાચું સુધારે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાચું સુધારી લીધું, કોબી ને એવું બધું. અને હવે જો મેં શાક વઘારી નાખ્યો, સંભારો બનાવી નાખ્યો ને એ બધું કરી લીધું. હવે જો હમણાં થોડીક વાર પછી શાક સડી જાય એટલે અમારે જમવા બેસવાનો ટાઈમ થઈ જાય, જમી લઈએ, કારણ કે અમારે ત્રણેય ટાઈમ વહેલું જ હોય જમવાનું. અત્યારે બપોરે 12 થાય ને, એક્ઝેક્ટ 12 થાય ને તો તમે જમવા બેસી જ જઈએ છીએ. એટલે બપોરે 12 વાગે, સાંજે તો હમણાં 7 માંડ માંડ થાય છે, 7 થાય ને તો તમે જમવા બેસી જઈએ છીએ, કેમ કે 6, 5:45 થાય ને તો દિવસ આથમી જાય છે, અંધારું થઈ જાય એટલે અમને એમ થાય કે સાંજ પડી ગઈ છે એટલે જમવા બેસી જવાનું. તો જો એ સાંજે 7 થાય ને તો જમવા બેસી જાય, અત્યારે બપોર 12 થાય ને ત્યાં. ચાલો ફટાફટ હવે શાક બની જાય એટલે આપણે બેસી જઈએ જમવા. ટ્રેનમાં 5 જેવું થઈ ગયું છે અને અગાસી ઉપર આવીને તો જોયું તો અહીંયા જો આપણે ઓલા કમળને વાવેલા હતા ને કેટલા દિવસથી પાણી જ નહોતું નાખ્યું, તો હું કાલે કેટલા દિવસથી પાણી નથી નાખ્યું તો એને પાણી પાઈ દઉં ને પછી નીચે જાઉં. જ્યાંને કેટલા દિવસથી પાણી જ નથી નાખ્યું ને તો હાવ જો કુંડિયા સુકાઈ ગયા છે, તો હું કાલે ફટાફટ આ બધાને પાણી પાઈ દઉં. જે ચોમાસામાં તો હાવ ઓલા થઈ ગયા હતા, હવે જો શિયાળો આવ્યો ને એટલે સરસ મજાના કોરાવા માંડ્યા, નાના નાના ઘણા ફૂટ્યા છે. એનું પાંદ તૂટી જાય ને તો પાંદમાંથી પણ એ નાના નાના સરસ ફૂટે છે એમ. તો સરસ મજાના જો હવે થઈ જાય. શિયાળામાં તો જો આ નાનકડું પાન છે ને તો જો એમાં તરત ફૂટી જાય છે કમળ, તો સરસ મજાના હવે થઈ જાય. પછી આપણે નીચે લઈ લેવું. અને સીડી ઉપર બધાય જો છોડ રાખેલા છે ને તો બધાય જો મસ્ત, આ તો એકદમ લાલ, કેવો સરસનો લાલ લાલ ચટક ફૂલ આવી ગયા છે, તો બહુ મસ્ત લાગે છે. બધાય છોડ જો બહુ મસ્તના થઈ ગયા છે. તો બધાયમાં થોડું થોડું પાણી પાઈ દીધું, હમણાં પાયું નહોતું ને તો. અને અહીંયા નીચે જો સીડી ઉપર કમળ છે ને તો બહુ મસ્ત કમળ થઈ ગયા છે. નહીં જો કેટલા બધા નીચે પાન ખર્યા ને તો ઝીણા ઝીણા ઘણા બધા જો કમળ થઈ ગયા છે. એટલે હવે શિયાળામાં જો કે એને શિયાળાની ઋતુ જ માફક આવે છે, એટલે શિયાળામાં જે બહુ મસ્ત થાય છે. બાકી ચોમાસામાં ને એમાં તો ઉનાળામાં તડકો લાગે એટલે ઓલા થઈ જાય છે ને, ચોમાસામાં ભેજને લીધે હાવ થતા જ નથી. તો આ બધાય છોડ જો અત્યારે બધાને હાલો થોડું થોડું પાણી નાખી દીધું.
જય શ્રી કૃષ્ણ,
જય માતાજી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. હું હે ને મારા મમ્મીને કપડાં હકેલવા લાગુ.
હા, કપડાં હંકેલવા શું લાગે, કામ વધારવા લાગે એમ છે આમાં મીસુબેન કા. આ તો સવારે મેં વિડીયોમાં કીધું ને એમ કે આજ કેટલા બધા કપડાં હતા કે બે જ દિવસના કપડાં છે. બાજુમાં મેરેજ હતા, મેં ગયા હતા, બધા નવા કપડાં હોય તો નવા તો કંઈ આપણે મશીનમાં હાલે નહીં, એટલે બધા જો અડધા જ મારા હાથે જ ધોવા પડ્યા હતા અને અડધા જ મશીનમાં નાખ્યા હતા. જેટલા કપડાં હતા ને કે કપડાં ધોઈ ધોઈને હું થાકી ગઈ અને હવે હંકેલવાના અને પછી ઇસ્ત્રી કરવાના. 2 દિવસથી મશીન થાકી જ જાય ને બેન, મશીન ન થાકે, મમ્મી થાકી જાય.
મશીને થાકી ગયું તું.
તો અને ઇસ્ત્રી કરવાના 2 દિવસથી વારો ન થયો તો એટલા બધા કપડાં ભેગા થઈ ગયા છે ને તો ફટાફટ આ બધા હંકેલી લો અને બધા ઓલા હોય જેન્ટ્સના કપડાં એ તો ઇસ્ત્રી કરવી પડે, એટલે આ બધા સંકેલીને મૂકી દઈએ અને પછી ઇસ્ત્રી કરીએ. અને આ મીસુબેન તો કઈ કામના નથી અમારે, કે કરવા લાગશો બેન?
હવે હું તરત હકલાઈ ગયા.
હંકેલાય કઈ નથી ગયા બેન, આટલો જો ઢગલો પડ્યો છે અને મમ્મી તો જો બપોર પછી તો એ વાડીએ જ જવાનું હોય, એને ઢોર ને નીણ પૂરું એવું કરવું હોય છે કે ભેં તો દવા નથી દેતી પણ એ નીણ ને એવું બધું કરે કરવાનું હોય એટલે એ જાય તો એ જો બપોરના વયા ગયા છે તો હું હવે કપડાં બપડા હંકેલ લઉં અને પછી થોડી ઘણી રસોઈ બનાવી છે અને પછી મારે મીસુબેનને તો જમવા જવાનું છે આજે કા?
હા.
હા, તો મારા કાકાજીના ઘરે મહેમાન આવ્યા છે ને તો ત્યાં જમવા જવાનું.
મારા જનીશ કાકાની ઘરે હે ને હેમાંગી કાકી છે ને એની મમ્મી આવ્યા.
હા. હા, તો ત્યાં જમવા જવાનું છે. તો હું કાલે ફટાફટ કપડાં હંકેલી લઉં ને પપ્પા માટે એક માટે રસોઈ બનાવવાની છે, કેમ કે એ ઓછું ખાય એવું બધું. હા, બહારનું આમ ભજીયા ને એવું.
મારે નથી આવવું, ભજીયા મને ન ભાવે.
તો કઈ નહીં, ઘરે રહેજે, તારા માટે રોટલી બનાવી નાખી, દાદા માટે બનાવશો, તારા માટે બનાવી નાખવાની. ચાલો મીસુની દાદાની બેની રસોઈ આપણે કપડાં હંકેલીને બનાવી નાખીએ અને પછી જઈએ ત્યાં જમવા માટે. તો બધા કપડાં મારા હંકેલાઈ ગયા છે, હંકેલીને બધા જો થપ્પો મારી દીધો છે અને વ્યવસ્થિત બધાને પોતપોતાના જે છે જગ્યાએ અહીંયા હમણાં કપડાં મૂકી દેવું ને આટલા બધા કપડાં તો ઇસ્ત્રી કરવાના છે ને હજી તો પેન્ટ બધા સુકાય છે, તો હમણાં એ પેન્ટ બધા હજી તો દોરીએથી લઈ અને એ રાખી દઉં, પછી એ બધા ઇસ્ત્રી કરવાના છે. તો સાંજે નવરા થાઉં પછી ઇસ્ત્રી કરી નાખશું, એ મીસુબેન કરી નાખશે.
અને મમ્મી હે ને કપડાં હકેલી લીધા ને તમારું હોમવર્ક થઈ ગયું.
હા, મેં કપડાં હંકેલી લીધા ને તો મીસુબેન એટલા બધા હોશિયાર છે ને સ્પીડમાં કા લખી નાખ્યું, હોમવર્ક એ વખતે એને થઈ ગયું. હું હાલ બધા કપડાં ફટાફટ મૂકી દઉં ને પછી પપ્પા માટે રસોઈ બનાવવાની છે ને તો રસોઈ બનાવી લઉં. તો જો અત્યારે ઘડિયાળમાં 8 થઈ ગયા છે અને જમીન નવરા થઈ ગયા છે, 8:30 જેવું તો થવા એવું છે. કપડાં બધા ઠેકાણા કર્યા હંકેલેલા હતા એ જમીન પછી. અને પછી જો અત્યારે તો મહેમાન હતા તો વાં ગઈ હતી, ત્યાંથી હમણાં આવી થોડીક વાર પહેલાં, અને પછી કપડાં બધા ઠેકાણા કરી અને પછી જો ઇસ્ત્રી કરવા લઈને બેસી ગઈ છું. અડધા જ કપડાં ઇસ્ત્રીના લીધા છે, અડધા તો હજી બાકી છે, કારણ કે આજના જો બહુ પૂરા નહીં થઈ, અડધા કાલ કરશું. અને મીસુબેન તો જો એટલા બધા થાકી ગયા ને મીસુબેન તો જમીન સીધી હુઈ જ ગઈ છે, તો એ જો હુઈ ગઈ છે ને હું કાલ ફટાફટ જેટલી ઇસ્ત્રી થાય ને એટલી કરી નાખું, એટલે પછી ઉપાધિ નહીં, અડધા આજ કરશું ને અડધા કાલ કરશું એટલે થઈ જાહે. તો ફટાફટ ઇસ્ત્રી કરીએ એટલે કપડાં નહીં, પછી કપડાં આપણે મૂકી દઈએ. આ સાથે આજનો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.